હવે જે હું જોઈ રહ્યો છું ને, તો બહુ ઇવોલ્વ થઈ રહી છે ઇન્ડસ્ટ્રી આપણી.
હમ
યંગસ્ટર્સ સાથે કામ કરું છું, ઘણા બધા લોકો ભણીને, કારણ કે આપણે ગુજરાતી પાસે લિટરેચરનો ભંડાર છે, આપણી પાસે રૂપિયા છે, આપણી પાસે જે મેઇન ઇન્ડસ્ટ્રી જેને કહેવાય બોમ્બે, એ ગુજરાતની કરીબ છે.
હમ હમ હમ
અહીંયાના કેટલા ગુજરાતી ત્યાં છે.
હમ
So there is a lot of overlap of Gujaratis in the industry, બરાબર ને?
right.
તો there is no reason કે આપણે લોકો સારું સિનેમા ના બનાવી શકીએ.
ના, રાઈટ.
તો એટલે એ ઈચ્છા ઘણા ટાઈમથી હતી. અને પછી ધીરે અને ઘણા બધા લોકોને ખબર નથી કે હું ગુજરાતી છું.
હમ
જ્યારે હું આવતો ને ગુજરાતી, તો કે આપ ગુજરાતી બોલતે ને? બોલો, હું તો કાઠિયાવાડી છું ભાઈ.
<laughs>
હા, so so then then slowly slowly people start realizing then, અને એ લોકોને એવું પણ થાય કે હવે હિન્દીમાં કામ કરે છે, આ છે તે છે, અને ગુજરાતીમાં રસ હશે કે નહીં હોય.
હમ
કારણ કે એક ટાઈમ એવો હતો જે જ્યારે એવું કહેતા લોકો કે અરે, તું અભી ગુજરાતી પિક્ચરે કરને લગા. They used to look down upon Gujarati cinema.
hmm Exactly, એવું થાય કે આને ત્યાં નહીં મળતું હોય એટલે અહીંયા આવે છે.
હા હા But the fact is that Gujarati cinema you know is evolving now.
Right. hmm.